સૌરાષ્ટ્રમાં અનિયમિત અને અપૂરતા વરસાદના કારણે મગફળીના ઉત્પાદનને ફટકો પડ્યો છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પંચોતેર હજાર હેક્ટરમાં વાવેતર વધ્યું છે, પરંતુ યોગ્ય સમયે વરસાદ ન પડતા અને ઝડપી ગતિના કારણે દોઢ લાખ ટન જેટલું ઓછું ઉત્પાદન થવાનો અંદાજ છે. પાછોતરા વરસાદના લીધે પાણીના પ્રશ્નમાં તો રાહત થઈ છે, પરંતુ મગફળીના ઉત્પાદનને અપૂરતા વરસાદના લીધે વિપરીત અસર યથાવત છે.
એક તબક્કે ચોમાસું સમયસર શરૂ થતા સૌરાષ્ટ્ર કચ્છમાં પંદર લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું હતું, પરંતુ સુયા બેસવાના સમયમાં જ પાણીની ખેંચ વર્તાતા હવે ઉત્પાદન ઓછું થશે. અગાઉ સૌરાષ્ટ્રમાં પંદરથી સોળ લાખ ટન મગફળીનો પાક થવાની ધારણા હતી, પરંતુ વીઘા દીઠ મગફળીનો ઉતારો ઓછો ઉતરવાની શક્યતા છે. રાજકોટના ઉપલેટા ભાયાવદર પંથકમાં પણ મગફળીના પાકને નુકસાન થયું છે, જ્યારે અમરેલી જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતરોનું ધોવાણ થતા અને વધુ પડતા વરસાદથી નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં મગફળીનું ઉત્પાદન ધારણા મુજબ મળતું ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. તો આ વર્ષે પંદર લાખ ટન જેટલો પાક થવાનો સોલ્વન્ટ એક્સ્ટ્રેટર્સ એસોસિએશન દ્વારા અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોમાં નવી મગફળીની આવકો એક લાખ ગુણીએ પહોંચી છે. મગફળીના ભાવ રૂપિયા આઠસોથી નવસો પચાસ સુધી જળવાઈ રહ્યા છે. આગામી અગિયારમી તારીખના રોજ સૌરાષ્ટ્ર ઓઇલ મિલ્સ એસોસિએશનની મળનારી બેઠક અને ત્યારબાદ ઇન્ડિયન ઓઇલ સીડ્સ અને પ્રોડ્યુસ એક્સપોર્ટ્સ પ્રમોશન કાઉન્સિલની બેઠકમાં ઉત્પાદનનો શું અંદાજ મૂકવામાં આવે છે તેના પર સૌની નજર મંડાયેલી છે. Bureau report, G S T V.